મોંડવ સાયો ભલી વાતે અવસર આયો તારો આજે. મોંડવ સાયો ભલી વાતે અવસર આયો તારો આજે. મોંડવ સાયો ભલી વાતે અવસર આયો તારો આજે. ઘડીક ઘુમરો માળવા આય, ઘડીક મોટો માળવા આય. કાચી કેરનો મોઢવ સાયો, ઘડીક મોટો માળવાયા. લીલી શેલડીએ મોઢવ સાયો, ઘડીક ઘુમડો માળવાયા. આવજે દાખને માં ડમરું, આવજે ઢોલની માં ડોડી. આવજે દાખને માં ડમરું, આવજે ઢોલની માં ડોડી. ઘડીક ઘુમરો માળવાયા, ઘડીક મોટો માળવાયા. એ મારી સધી ધૂણવા આવો, મારી મેલડી રમવા આવો. વાહ મારું લાલપુર વાહ, જય સધીમાં.
ભાઈ રાજુભાઈ, મારે સભાવાળો દરેક ભુવાને મારી સધીની રજા છે એવું હું સધી તમને ઢોર હાલતી જવો. હે પ્રભુ, દરેક આવનારા જનારાના હું રોણસંગડી સધી છું. અરે ભાઈઓ, તમને એમ લાગતું હોય તો ચાલો મહેમાનો આયા ઘણામાં હું ઝારાની બંદૂક છે. આ ગાડીએ રજા દરેક ભુવન આલું છું, લેવામાં દોડ આલું. આયો ભાઈ, આવા તો ગણજો હો, શાંતિ જોજો. સર સમજી ના ભાઈ, એમ સેવા નાખે છો રાજુભાઈ. હા, અરે હાલવો પર આ તો ગંગા છે. લેવામાં દોડ લખો છો દરેક ને જય. અરે ભાઈઓ માગો, હું તો માતા મારા હાલવો હોય તો હું
સધી મારી સધી આવો ના, દીકરોની દેનારી છે, હુકાનું લીલું કરનારી છે, લાલપુર જાણાની ઓ લાવરી બંદૂકની ગોળી આવના. સધીની વાતો જુદી છે, સદમાંથી અમીર સુમરાનો નામ રાખ્યો હોય, હવા હો બેહો નો ગોવાળ મારી સધી આવના. ધગ ધગતા લોરાના અંધારા ખાધા હોય, મારી માતા હો ભણો તનો નો નિવેદ લેનારી આવજે ને.
દરેક ભુવાને રજા હો. બેહો, આનંદ કરો, મજા કરો. હું ઝારાની સધી છું ભાઈ. આવનારા જનારોની વોર ના રાખો તો મારું નોમ સધી નહીં લે. ખૂબ મારી ગંગાને મજા કહેતી જજો. રાજુભાઈ, પરથીભાઈ, મારા હાલવું હોય હોય ને તો બેહેરું, ના હાલું તો રોણસંગની વાજે નહીં. કારણ હું બહુ નજરવાળી માતા છું. હે આ વસ્તીને ભણાઈ ભણાઈને થાશી છું, પણ ખૂબ સારું જ કહું છું. શું કહું છું? હવની છે લાલપુર બે ફોન થઈ ગયું. હું તમારા ઝોપા જઈને તમારી કુંડો પગ હે અને મારે ભગવાનનો પગ આવો પડતો કે લાલપુરની સેવેરા હતી, પણ હું વઘાની શેઠીએ ફેરા વાળી. પણ જો દરબારો ભૂલી જાય, જો પાછો નાખો ના લાવું તો મારું નામ શેઠી નહીં લ્યા. જો લાલપુરને એક દાડા રેકાડીને ના બોલાઈ દઉં તો રોણસંગની કંથેરી નહીં લે જગતમાં. બે ભાન બની ગયું છે, ફોન ભૂલી ગયું છે. મારા કરાર જુદા હતા. કા સો ખંડમાં કાર પર, સાબરકાંઠામાં પર, રાજસ્થાનમાં પર, પણ લાલપુરના હેમારામાં જો કુંડું કરીને આવ ભેરો તો તમારી સધી નહીં લ્યા. પણ એના દાડે એવી બોલી હતી કે હાડ મહિનો થાય એટલે મારી એક મહિનો ગાયોને પૂરા નાખજો, પણ આમ બે ભોન બન્યા છો એટલે હું તમારા ઝોપામાં પહોંચી ટેકો લીધો છે. હો ભાઈઓ, ગભરાહો નહીં. હા વેરા, અમે તો ઠાકોરો તો બે ભોન થઈ ગયા છે, પણ હું એ અમતાના પર ભૂપાન પહોંચીશું. હો, હું કહું છું રાજુભાઈ, તમે મને કગર બગર કરો છો એવું મારે પ્રભુને કગરવું પડે છે મારા વાલો.
ત્યાં બોલતી જઉં છે, લેખ લખવા સોપડીઓમાં લખજો. અને કદાચ એક વર્ષ જવા દો, જો પોરા આધારા ફૂલ આવી દિવસે મારું કોમ છે સધીનું. હવે કારકા તો જતી રહી છે, તમારા ગોમના જોપા વડીલોની કારકા ખોવાઈ ગઈ છે. જો ગોતવા ના ફરવું તો મારું નામ સીધી નહીં લે. એના દહણ પાસે હવા હો જેવી આ કલાકાર ભુવાજી કી છે કે સોલંકી રાજાએ શું કર્યું તું અરે સેવા દરવાજે ઉતરી હતી એ હું માતા છું.
સાચું મળે.
હું કહું છું એટલે ખૂબ સારું કહેતી જાઉં છું. અત્યારે તો કોઈને સારું જ બોલે, પણ આ બોલું છું કે પોર આદર લખજો.
સધી તો નીતિ ધર્મ વાળો ની છે. હમીર ના સધી લાડ લડાવતી હતી, પણ હમીર એક દાડો ભોન ભૂલ્યા. સધી નકી તમારા આવું હોય તો આવજો, નહીતર હું તો કોંગનું દેશ નો દેવો લાયો છું. માવતર કઈને મનાવા જાશો તો સધી મારી રાજી થઈને રજવાડું આલશે. જો તમે એના હોમો બોય ચડાઈ તો હાથ ડાલી આલી ન બનતી થાશે મારી સધી. બોલો ના કે એ દાડા સિદ્ધરાજ રાજાના ભોજએ મેણો બોલ્યો હોય, સિદ્ધરાજ તમે જબડા હોય તો પેલા હમીર સુમણાની પોચ બેહો છોડી લાવવાના. સિદ્ધરાજ કેવા મોડ્યા લાલપુરના મહેમાનો ગમે ગમોના ભુવાજી કે બરોબર ના એ મેનું માર્યું હોત તો વધો નતો, પણ સ્ત્રીએ મારી ભોજ એ મન મેણો બોલ્યો છે. કે ખાપરા ઝવેરી જેવા ચોરો ના બોલાયા, ઘોરાસણ ગાડ્યા, જોન કે સદમોથી હમીર સુમણાની પોચ બેહો છોડી લાવવાના. એ દાડો સદમો બેઠી બેઠી સધી નજર વાખી રહી હતી. ઈને ખબર પડી કે મોનો ના મોનો પણ મારી બેહો ના ચોર બન્યા છે.
કેનો ઘણસી સધીએ ભમર વિદ્યા છોડીને પેલા ખાપરા ઝવેરીના ઘોડા પાસા વાળ્યા, એ તો આપણી લાલપુરની સધી નો પમોસ.
Sachin Memadpur.
એ દાડો સિદ્ધરાજ રાજાએ આપણા ગુજરાતના ગોમટોટા બેઠેલી ખોડિયારનું હપારું.